નમસ્કાર khedut mitro, તારીખ બે આઠ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, સિંગદાણા એક હજાર સાઠથી તેરસો નેવું રૂપિયા, એરંડા નવસોથી બારસો રૂપિયા, ચણા એક હજારથી બારસો રૂપિયા, મેથી સાતસોથી નવસો રૂપિયા, અડદ એક હજારથી તેરસો ત્રીસ રૂપિયા, મગ અગિયારસોથી પંદરસો ચુમ્માલીસ રૂપિયા, તુવેર અગિયારસોથી બારસો રૂપિયા, ધાણા એક હજારથી બારસો પચાસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ચોવીસ રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી પાંચસો રૂપિયા, તલ કાળા ત્રણ હજાર એંશીથી સાડત્રીસો ઓગણત્રીસ રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી બાવીસો પંદર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્યોતેરથી પાંચસો ત્રીસ રૂપિયા, મગફળી પાંચસો પચાસથી અગિયારસો અગિયાર રૂપિયા, કપાસ ચૌદસોથી સોળસો અઠ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.